સ્વાગત કરવા માટે જે થન લાગી રહ્યા છે અને આખી જ મીટિંગનું આયોજન એ પાટણ પ્રગતિ મેદાન ખાતે કરવાના છે એવા બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં રાત દિવસ બે બે મહિના મજૂરી કરીને છેકા અંબાજીથી કરીને નરાપીઠ સુધી સતત મજૂરી કરી છે બે મહિના રોકાણા તો ખરી પણ આપણે બધા તો બીબીએલ હતા એટલે ત્યાંથી નાના મોટા ખર્ચાઓ પણ પૂરા કરીને દિલ્હીના દરબારમાં બનાસકાંઠાને પહોંચાડનાર મારો ભાઈ શ્રી મહેન્દ્રસિંહ ઠાકોર સાહેબ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી ભાઈ ગુલાબસિંહભાઈ કેપી સાહેબ રાજજી માણસાના માજી ધારાસભ્ય બાબુજી અરવિંદસિંહજી રામભાઈ ડીકે સાહેબ રાજુભાઈ નરસિંહભાઈ આપણા જિલ્લાના બધા પ્રભારીઓ आप સૌ मोठी संख्या में उपस्थित सोयाबा वडीलो इवन भाईयो ने बहनों ने तेदीसे हमें पार्लर मीटिंग में गया तो एक बिसनगर अजमल से एमने अजमल जी से एमने करी के बहनो सरकार से बारे हो होए અને બેનો હાજર ના હોય ના ચાલે મેં કીધું મારે કીધે તો કોઈ નહીં આવે પણ બેની વિનંતીને કરી કે તમે બધા જેટલા આવવાના હતા એટલા બધા માર ભાભીને તેડીને આવજો અને તમને પણ બધાને તમને પણ બધાને વિનંતી જો રાહે રાખજો તો તમે જેટલા છો એટલા બધા આવજો તો બધી જગ્યા વધી જાય કે ના વધી જાય એટલે મારે એક એવું ના કહેવું કે બેન એકલા હતા એટલે સંચોડે ખાવવા માટેના પ્રયત્નો બધા કરજો અને એક દાડો બારી ગાઢો રાણી કે માવ બીજી તો ડુંગળાએ વ્યવસ્થિત ને રોડના એમાં કરી ખવડાવજો આખો દાડો ભેંસા બચાડ્યું ના રાખો આ બી તો આવે છે આ બધા આગેવાનોએ સૂચન કર્યા એમણે મર્દે હું અભિનંદન એટલા માટે આપું કે તમામ વક્તાઓએ વાત કરી એના ઉપર એમણે એમ કીધું કે અમારે બનાસકાંઠાની જિલ્લાની પ્રજાનું અભિવાદન કરવું છે અને પછી બેનુ કરવાનું છે ત્યારે ઓગણત્રીસમી તારીખે આપ સૌને આપણે પહેલા પાટણ મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું હું મારું ત્યાં સુધી બે હજાર બાર ની ચૂંટણી હતી આઈથી રંગે ચંગે ફેટા બાંધીને બધા ગયા હતા એમ સાહેબ બધા ફેટા બાંધીને આવશે પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યો હતું એવા એવા ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો અને ડ્રોનમાં ડ્રોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો અને પહેલું એમનું કરજો પછી મારું કરજો ત્યારે બળદેવજી ચંદનજી આ લાગણી આવડી મોટી શા માટે આખા સંમેલનનો ખર્ચો પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયા ખર્ચો થવાનો અને પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો કરીને તમારું બનાસકાંઠાનું જે ગૌરવ છે તમારી બેનનું સ્વાગત કે સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે જોતા છે ત્યારે

તો મને ખબર પડે કે આ વ્યક્તિ નિર્દોષ છે એના ભોગ બન્યો છે તો એ સામે વાળો વ્યક્તિ આ ના લે કે ના લે અને એના ઘરે જઈને વિડીયો બનાવું એને જોડે ઊભો રાખીને અને કહું કે આની સામે પોલીસે દો સામી આગળ કરીને તો ઘેરી પેન એના માટે લડવા માટે તૈયાર છે અને તમારી પોલીસ ક્યાં કરશે આ સંદેશો સમગ્ર વહીવટી તંત્રને આપ્યો નથી આપ્યો આપ્યો છે અને આપ્યો છે ત્યારે પૈસા ના હોય ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ પણ જ્યારે વટ રાખવાનો હોય ને ત્યારે પણ આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ વટ રહ્યો છે અને વટ રાખે છે ત્યારે તમારું સન્માન છે આ બધું અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાટણ જિલ્લાને એક મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ ગેરી બેનનું મામેરું એ ભલતેમ ચંદનથી ભરવાના છે એમાં ક્યાંય

શબ્દો હોય કે એક એક શબ્દોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો કે આ ગેની બેનના હાડા ત્રણ વર્ષ એના હાકના હતા અને અમે ચાક ભાવ વિધાનસભા પંદરસો સોળસો એ માઇનસ થયા ને તો એનો હક હતો એ જે મોવડી મંડળ કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા સ્વીકારજો ધારાસભ્ય આપણો હોય તો પચાસ ટકા રાહત મને મહાવિધાન મહાવિધાનસભાની રહે જિલ્લાની જવાબદારી છે અને જિલ્લાની જવાબદારી એ સમગ્ર તાલુકે તાલુકે નિભાવવા માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો છે ત્યારે મને પૂરેપૂરો ઠાકોર સમાજ ઉપર ભરોસો રહે અને પડતેથી તો આ બનાસકાંઠા જિલ્લાની અધારે આલમ છતી છે કોણ અને ઠાકોર સમાજના એટલા વખાણ કરે કે તમારે એકતાના દર્શન કરવા હોય ને

એક આ બાબર રાખશો દિયોદર પછી આ બાજુ એક ઝાડા ની બાજુ થરાદના બે પોઈન્ટ રાખશો એમ કરીને વધારે લક્ઝરીઓ ને લક્ઝરીઓ ના પોતે પહોંચી વળાય એ પ્રમાણે ગાડીઓ લઈને આપણે બધે જ પાટણા મુગામે પ્રગતિ મેદાનમાં પહેલી હરોળ ખુરશી હોય ને તો એનો કબજો બનાસકાંઠા કર લાગી લાવો જોઈએ એટલે બોલા પડે યજમાનો બીજા આવે ભલે ભલે જેટો રે ભાઈ એલાતી પહેલા ના છે ને વહેલા તે પહેલા ધોરણે ખુરશી તો ભાઈ આપણી ગુજરાતમાં એક જ ખુરશી આપણી પહેલો હક આપણો જ હોય ભાઈ અને ખુરશી ઉપર પહેલા જ તમે બધા બનાસકાંઠા વાળા જઈને બેસો અને એમ લાગવું જ હોય ચંદનજીને પ્રદેશજીને બાબુજીને રામભાઈને કે અમે આમંત્રણ આપવા ગયા હતા નોતરો આપવા ગયા હતા એ નોતરાનો બનાસકાંઠા જિલ્લાએ સહન સ્વીકાર કરીને આ મોટી સંખ્યામાં એ વધાર્યા છે ત્યારે આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે આપણો માળા ચૂંટાય અને લોકસભાના સાંસદ તરીકે તમે મને જે જવાબદારી છે હાજરીમાં ખાતરી આપું છું કે આજ સુધી તમારી બેન દીકરીએ ક્યાંય તમને ડાઘ નથી લાગવા આવ્યો અને આવનાર સમયની અંદર મારા બનાસકાંઠાને કે મારા ઠાકોર સમાજને ક્યાંય ડાંગ લાગવા દઉં એની હું આપણો ખાતરી આપું સત્તા સાહેબ આવે ને જાય પણ આજે આવડું વાવણી મંડળ આવડો મોટો સમાજ કે મારી ઇજ્જત કરતો હોય મારું સન્માન કરતો હોય મારી જવાબદારી એક એક મહિલા તરીકે તરીકે વધી જાય છે હોય કે જે મારી ભૂમિકા હોય કે ભૂમિકામાં અઠ્યાવી વર્ષમાં તમને ક્યાંય નીચું જોઈએ એવું કામ મેં નથી કર્યું અને આવનાર સમયની અંદર તમારા બધાના આશીર્વાદની શક્તિથી તમારે એકમ ઉચ્ચ કોલ કરીને તમે બધા ફરો મેં ધારાસભ્યમાં મારવા ગઈ ને એ દિવસે મેં વટ ફેર પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નથી આ રાજીનામું પૈસા માટે નથી આ રાજીનામું મારા મતદારોના વિશ્વાસઘાત માટેનું નથી આ રાજીનામું મારા ગૌરવ માટેનું રાજીનામું છે સૌમાન માટેનું મારું રાજીનામું છે અને આવડું મોટું જ્યારે તમે બધે મને માન સન્માન આપ્યું હોય ત્યારે એ માન સન્માનને હું લાયક બનો તમારું જે ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેના ભગવાન પરમાત્મા સદારામ બાપુના આશીર્વાદ અમને સૌને મને બધાને મળે અને શક્ય હોય નાનામાં મોટું તમારું કોઈ પણ ટાપુ છે તો એમાં ક્યાંય પણ તમને રહેવા દીધી નથી અને સમયમાં પણ આ જમણવાર પછી જે આપણી વાય વિધાનસભાની સીટમાં જે પ્રભારીઓની નિમણૂક કરેલી છે એ પ્રભારીઓ જમ્યા પછી એ રોકાય અને એમની હાથે અલગ મીટિંગ કરવાની છે એમને ફાઇલ આપવાની છે કે જે પ્રભારી છે એને એ અંદર જવાનું છે ત્યાં કોંગ્રેસના ના આગેવાનો ને મળવાનું છે એજન્ટો કયા રાખવાના છે બાર મતદારો રહે એની યાદી બનાવવાની છે અને ક્યાંક સમાજના એકા સમાજ માટે ક્યાંક નાના મોટું સમાધાન કરવાનું હોય તો સમાધાન માટે આપણે કોને મધ્યસ્થી બનાવવા એ કરવાનું છે ઉપર વોટ્સએપ ને ફેસબુક ના એકાઉન્ટ માટે દરેક ગામ જે આપણે ગ્રુપ બનાવવાના છે વોટ્સએપ ગ્રુપ એ કોણ બનાવશે એના માટે પણ એની અંદર ફરમા બધા કરેલા છે અને આ વખતે ચૂંટણી વખતે એક પણ કોઈ પણ પ્રકારની કચાશ ના રહે એના માટે કરીને